અને આજે પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડમાં અતિ ભારે વરસાદ રહેશે, જ્યારે દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ છે કે જ્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દમણ, તાપી અને આણંદમાં પણ આજે ભારે વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડા, નડિયાદ, દ્વારકામાં ભારે વરસાદની આગાહી. જૂનાગઢ, અમરેલીમાં પણ ભારે વરસાદ રહેશે. ભાવનગર, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, જ્યાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, મહેસાણા અને પાટણમાં પણ આજે મધ્યમ મેઘમહેર રહેશે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓફશોર ટ્રફ અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આ વરસાદ વરસી રહ્યો છે. આજે સાર્વત્રિક વરસાદની આગાહી. તો ક્યાંક ધોધમાર, તો ક્યાંક ભારે અને ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મુખ્યત્વે મધ્ય ગુજરાતનો જે પટ્ટો છે આખો, આણંદ છે, ખેડા છે, નડિયાદ છે, જ્યાં ભારે વરસાદ રહેશે. પરંતુ અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રનો જે આખો ઝોન છે, જુનાગઢ, અમરેલી, ભાવનગર, પોરબંદર, દ્વારકા, ત્યાં ભારે વરસાદ રહેશે અને ઉત્તર ગુજરાત એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણમાં મધ્યમ વરસાદ રહેશે.